જય માતાજી મિત્રો, ફરી એકવાર તમારા દિલનો ટુકડો લઈને આ ગાડીની કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો. 2023નું મોડલ, ફર્સ્ટ ઓનરની અંદર ગાડી છે, પ્યોર પેટ્રોલ ગાડી રહેવાની છે. હા મિત્રો, આ ગાડીને તમે લેવા ઈચ્છતા હોય તો અમારો કોન્ટેક્ટ નંબર આપેલો, તેથી કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી તમે લઈ શકો છો અને ગાડીની કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આ ગાડીની વધુ ડિટેલ માગતા હોય તો ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો હોય, તેથી કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી તમે લઈ શકો છો. હા મિત્રો, આ ગાડીમાં લોનની પ્રોસેસ પણ તમને કરી આપવામાં આવશે અને આવા નવા વીડિયો જોવા માટે આપણા પેજને ફોલો જરૂર કરી દે, તેથી કરીને નવી ગાડીનો અપડેટ તમને મળતો રહે. 2023 મોડલ, ફર્સ્ટ ઓનરની અંદર ગાડી છે, પ્યોર પેટ્રોલ ગાડી રહેવાની છે. હા મિત્રો, આ ગાડી તમારા સપનાની ગાડી તમને વસાવી શકો છો અને આ ગાડી તમને પંચમહાલ ગોધરા ગુજરાત કાર પોઈન્ટની અંદર જોવા મળી જશે. વધુ ડિટેલ માગતા હોય તો ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો, તેથી કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી તમે લઈ શકો છો. ફરી મુલાકાત થશે આવા જ નવા વિડીયોની સાથે. જય માતાજી.